નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. યાત્રાધામ ડાકોરમાં ગેરકાયદેસર બાંધકામે માઝા મૂકી. માર્ગ મકાન વિભાગ ડાકોર દ્વારા ચાર ચાર વખત નોટિસો પાઠવી છતાં સોટકા બાંધકામ પૂર્ણ થયું. મહેસૂલ વિભાગ ગાંધીનગર ઓગણીસો એંસીના ઠરાવનો ભંગ ડાકોરમાં જોવા મળ્યો. વિગતવાર, સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ડાકોર ચોકડીથી કપડવંજ તરફ જતા સ્ટેટ હાઈવે ધોરીમાર્ગ પાસે માર્જિન જગ્યા રાખ્યા વગર ખેતીલાયક જગ્યામાં કોઈપણ પરમિશન વગર જગજાહેર દુકાનોનું બાંધકામ કરી દીધેલ છે. યાત્રાધામ ડાકોરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા રહ્યા કરે છે, જેની ફરિયાદો પણ મળે છે. જો આવી જ રીતે ગેરકાયદેસર બાંધકામો ચાલુ રહેશે તો ભવિષ્યમાં આ સ્ટેટ હાઈવે સિક્સ લેન બનશે ત્યારે આ પાક્કું બાંધકામ સરકારની વિકાસલક્ષી કામગીરીમાં ભારે અડચણરૂપ સાબિત થશે. હવે જોવાનું રહ્યું કે ખેડા જિલ્લા પ્રશાસન આગળ કેવા પગલાં ભરે છે. Patvi Gujarati News, C E O Rajesh Upai.